mahesana ના બહુચરાજીમાં યોજાયેલ ક્ષત્રિય ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજ સામે સ્પષ્ટ સંદેશ આપ્યો છે. અંધશ્રદ્ધા અને વ્યસનથી દૂર રહેવાની સલાહ આપી છે ગેનીબેન ઠાકોરે. આકાશ પાતાળના દાવા કરનાર ભુવાઓ પર સીધો સવાલ ઉઠાવ્યો અને જણાવ્યું કે અંધશ્રદ્ધા ફેલાવનાર સામે સમાજમાં જાગૃતિ લાવવી અત્યંત જરૂરી છે. સાંસદ ગેનીબેને જણાવ્યું કે પરિશ્રમ વિના કંઈ મળતું નથી, તેથી સમાજને શિક્ષણ અને જાગૃતિ તરફ આગળ વધવું જોઈએ. સાથે જ તેમણે દુઃખ વ્યક્ત કર્યું કે ઠાકોર સમાજના બાળકોને સારું શિક્ષણ નથી માફક આવતું, પરંતુ દરેક બ્રાન્ડનું વિદેશી દારૂ માફક આવે છે અને પરિવર્તન માટે આ જ વલણ બદલવાનું રહેશે. દીકરા દીકરીને સમાન શિક્ષણ મળવું એ આજના સમયની તાતી જરૂરિયાત છે તેવું પણ વિશેષ જણાવ્યું હતું. મહિલાઓ વ્યસન છોડશે તો આગામી પેઢી વધુ તંદુરસ્ત અને સંસ્કારી બનશે એવી પણ અપીલ ગેનીબેન ઠાકોરે કરી હતી.